Our hearts beat to the city.
જય સોનલમાં, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. તો હું, પપ્પા અને નીરવ અમે ત્રણેય અત્યારે જઈએ છીએ Somnath ભોળાનાથના દર્શન કરવા અને અત્યારે સાસણગીર પૂગવા આવ્યા છે. અને જ્યોતિદાનને કીધું હતું આવવાનું, પણ વળી પાછું એણે સવારે બંધ રાખ્યું કે મારે નથી આવવું, હું ક્યાંક બીમાર પડી જાઉં તો, એટલે એણે પછી ના પાડી દીધી. એટલે અત્યારે પપ્પા અને નીરવ ને હું અમે ત્રણેય જઈએ છીએ અત્યારે Somnath. પપ્પા, જય માતાજી.
જય માતાજી, જય સોનલ, જય મોગલમાં, જય માતાજી, જય Somnath, જય મહાદેવ Somnath.
જય સોનલમાં, જય મોગલમાં, જય મહાદેવ, હર હર મહાદેવ.
આજે એકાએક અંજળ થઈ ગયો, નકર જ્યોતિદાનભાઈને આવવાનું હતું, નીરવભાઈ ભાવનગરથી આવ્યા છે અને પુષ્પદાન, ત્રણેય ભાઈઓ આવવાના હતા. પણ જ્યોતિદાનભાઈ કે હવે મારે છે ને અત્યારે નથી જવું, અને એટલા માટે પાછું છે ને કાલની પ્રમદી પાસે હોસ્પિટલ દવાખાને જવાનું હોય છે, એટલે પછી બહુ થાકી જાય ને, એટલે પછી કે તો મારે નથી.
એ કે મારી તબિયત બગડી જાય તો વળી પાછું દવાખાને જાવું નહીં કરતા. આ ડાયાલિસિસ હોય.
રોડ તો સારો જ છે નકર, પણ એક થોડોક રસ્તો જંગલમાં આવશે સાસણની અંદર જતા.
હા,
અહીંથી લગભગ 15 કિલોમીટર સાસણ નજીક થાય છે, એટલે જંગલ વિસ્તાર અહીંથી શરૂ થઈ ગયો છે. અને જંગલનો નજારો તો કોઈ ઓર હોય છે, પણ અત્યારે આ પાનખર ઋતુ ગયા પછી નહીં, પણ જો ચોમાસું આવશે એટલે લીલી ચાદર એમ કે નવો ઢાય ન ઓઢી હોય એવો આખો આ આભાસ આપણને આ ગીરનો દેખાય. ગીર.
રેડી છો ગીરમાં જવા માટે?
હો, હું તો પહેલી વાર જાઉં છું એ રસ્તા.
પહેલી વાર એમ ને? અત્યાર સુધી ગયો નથી.
બહારથી આવેલો હું, અંદરથી ત્યાંથી એકેય વાર નથી ગયો.
તો ભાઈ, અત્યારે અમે જઈએ છીએ સાસણગીર. અહીંથી 15 કિલોમીટર જેટલું છે અને ત્યાંથી તાલાળા જાહું. તાલાળાની કેસર કેરી ફેમસ છે અને તાલાળાથી પછી સીધા જાહું Somnath. તો બ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. અત્યારે અમે હાઈવે ઉપર આવી ગયા છે. ઘરમાં વીડિયો ઉતારવાની મનાઈ હતી એટલે કાંઈ ઉતાર્યો નથી. આ મેંદરડા અને આ બાજુ જાય છે તાલાળાનો હાઈવે છે. આ તાલાળા રોડ જાય છે, સોરી સાસણ જાય છે. સાસણથી પછી તાલાળા, એટલે અમારે સાસણ જવાનું છે અત્યારે અને સાસણથી પછી તાલાળા અને તાલાળાથી Somnath જવાનું છે. અને ગીરના રસ્તામાં એવું હતું કે અમે તમને બતાવી શકીએ મતા નહીં, કારણ કે ફોરેસ્ટવાળા ત્યાં વીડિયો ઉતારવાની મનાઈ છે, એટલે આપણે પછી ખોટું રિસ્ક ન લેવાય ને.
આ ગીરનો બધો આખો ઇલાકો બહાર પાર કરી અને સાસણની બહાર અમે અત્યારે થઈ, એટલે જંગલની કેવી મજા છે એ ચારણ માલધારીને વધારે ખ્યાલ હોય છે. હવે તો જો કે પ્રસારણના માધ્યમો થઈ ગયા એટલે ઘણો ખ્યાલ હોય છે, પણ જઈ વરસાદ પાછો આવવાની તૈયારીમાં હોય ને તઈ પછી નેહડા જે બહાર ગયા હોય, વાંઢે ગયા હોય માલ લઈને, ચારણો રબારી ભરવાડ જે માલધારી સમાજ ગયા હોય એ પાછા વળે અને તઈ ચારણને એના ઘીરેથી બાય એમ કહેતા હોય કે છોડીને રળિયામણી વળી હૈયાળીને હેતાળ, ચારણ ગીર નથી છોડવી તારા પહોળાને પાછા વાળ. એ પહુ પાછા વળી વાંઢ્યું પાછું વળતી હોય છે. એ આ એક નજારો છે ચોમાસાનો.
અમને ચારણોને તો ભાઈ ગીર બહુ જ વાલી છે, બહુ જ ગમે અને અનહદ આનંદ મળે છે. પણ ગીરમાં ક્યારેક ક્યારેક આવવાનું થાય છે અને આવી મજા લઈ છે ક્યારેક ક્યારેક. તો અત્યારે જાય છે Somnath.
શું છે નીરવભાઈ?
બસ પહેલી વાર ગીરના રસ્તામાંથી આયલો, આવવાની મજા આવી ગઈ.
પહેલી વાર આવેલો ને, મજા આવી ગઈ ને?
ચારે કોઈ જંગલ ને ઠંડુ વાતાવરણ હતું, હરણ ઘણાય હતા, પણ કઈ વિડીયો તો ઉતારવાની મનાઈ હતી એમાં.
મોર ને હરણ ને ઘણું જોયું. અને અહીંયા વાતાવરણ જોવો ભાઈ, વૃક્ષોના લીધે વાદળછાયું વાતાવરણ છે અત્યારે.
પક્ષીઓનો કલબલાટ.
અને અહીંથી જંગલ શરૂ થઈ જાય છે, આની પાછળની સાઈડ જંગલ છે, ત્યાં શૂટિંગ ઉતારવાની મનાઈ છે. એટલે ભાઈ આપણે કાંઈ ફોરેસ્ટના નિયમોનું ઉલ્લંઘન કરતા નથી અને કરવુંય નથી, બરોબર ને?
હા,
Somnath 6-7 મિનિટ જેવું દૂર રહ્યું છે અને ઘડીક લીધો છે બ્રેક પાણી પીવાનો, કારણ કે તરસ લાગી હતી. રસ્તામાં શીશો હતો પણ પાણી ગરમ થઈ ગયું હતું. બાજુ બધી નાળિયેરું છે અને અહીંયા રિસોર્ટ છે, પાલકેશ્વર રિસોર્ટ. અહીંયા પાછળ જવું છે રિસોર્ટમાં,
પછી જઈ હવે.
સ્વિમિંગ પુલ છે, નાવું.
પેલા પછી જાવું, પેલા સામે જઈ આવી.
પેલા Somnath જઈ આવી.
Somnath છે ને 8 કિલોમીટર નજીક છે ને, 9:30 વાગ્યા છે. આપણે 6 નીકળ્યા, 3.5 કલાક થઈ.
3.5 કલાક થઈ ને. તો હવે મળીએ છીએ સીધા Somnath. તો ફાઇનલી પૂગી ગયા છે Somnath અને હવે દાદાના દર્શન કરવા જાય છે. પેલા મોબાઈલ જમા કરાવી દઈ, કારણ કે દર્શન કરવા જાય અહીંયા મોબાઈલ ન લઈ જાય, એટલે મોબાઈલ પેલા જમા કરાવવો પડશે. નીરવભાઈ, આપણે દર્શન કરવા જાય છે, મોબાઈલ મૂકતો જવો પડશે ને અહીંયા.
સામે મૂકવાનું છે, ત્યાં ફોન મૂકીને પછી જાય અંદર દર્શન.
સારું હાલો, તો પેલા દર્શન કરતા આવી. તો અત્યારે અહીંયા મોબાઈલ ને એવું જમા કરવાનું છે, અહીંયા જમા કરાવી દઈએ છીએ. તો ભાઈ ફાઇનલી Somnath દાદાના દર્શન કરી લીધા છે અને હવે અત્યારે પપ્પાને નીરવ કે અહીંયા જાય છે અને ઘડિયાળમાં વાગી ગયા છે 10:30. હા જો નીરવને પપ્પા હેલા આવે છે. દર્શન કરી લીધા ને ભાઈ?
હા
હવે દર્શન થઈ ગયું.
નીરવભાઈ, હવે તમારે દરિયાના દર્શન કરવા છે ને?
હા, હાલો હાલો ભાઈ.
સામે છે દરિયો, તો હવે ત્યાં અમારે જવાનું છે. તો હવે નીકળશું પપ્પા?
હા, હવે નીકળે દરિયાદેવ બાજુ જાય. Somnath દેવના દર્શન થયા છે અને હવે દરિયાદેવના દર્શન કરીએ.
તો હવે જાય છે દરિયાદેવના દર્શન કરવા. આ હમીરજી ગોહિલનું સ્ટેચ્યુ છે, Somnath ની સંગાતે ચડ્યા હતા હમીરજી ગોહિલ. ત્યાં જો બોર્ડ માર્યું છે સમુદ્ર પથ, એટલે અહીંથી અમે જઈએ છીએ સીધા દરિયાના દર્શન કરવા. દરિયાના દર્શન કરવાની પણ ટિકિટ છે 5-5 રૂપિયા, એટલે લઈ લીધી છે અમે 3 ટિકિટ. આમાં જો જીએસટી ને બધું લાગે છે, 15 રૂપિયા 3 જણાની ટિકિટ છે એમાં.